જય શ્રી કૃષ્ણ રમણીકભાઈ.
રમણીકભાઈ કોટડિયા બોલું છું.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં કામનું હોય તો મૂકતા હોય છે. બોલો, આપને શું પૂછવાનું છે?
એ ઓલા મેં હાથ બાર તમને નાખ્યા ને એમાં KJP આપણે થઈ ગયેલું ગણાય?
એક મિનિટ હો, મારે જ એ તો પ્રશ્ન તો જોવાનો રહી ગયો. જોઈ દઉં, જોઈ દઉં,
એમાં લીટા આવે ને એટલે કીધું.
જોઈ દઉં, જોઈ દઉં. હા, જુઓ, KJP માટે આડો લીટો આખો આવી જતો હોય ને તો KJP થઈ ગયું કહેવાય. તમારા કેસની અંદર 65(2) નું થઈ ગયું છે. 65(1) પછી કેટલા કટકા છે એનું બાકી છે?
65 1માં 65 પૈકી બે છે ને એમાં બે છે એ મારા જ છે.
બે તમારા છે તો કાંઈ કરવાની જરૂર નથી. 65 પૈકી બે પછી 65 પૈકી બે બે એ તમારું છે ને?
અને હા, એ એક 65 પૈકી એક ને બે એ બે મારું જ છે.
આ તો કાંઈ કરવાની જરૂર નથી તમારે. હા,
અને ઓલો એક 63 પૈકી ચાર છે એમાં થઈ ગયેલું છે.
63 પૈકી ચાર બીજો નાખેલો છે.
હા, ચાર ફોટા મેં તમારા નાખ્યા છે.
ઓહો, 64 પૈકી ચાર, 63 પૈકી ચાર એમાં બાકી કહેવાય.
હા, એમાં
ઓલામાંય બાકી કહેવાય, પણ તમારા ને તમારા છે એટલે KJP નથી કરવું.
ના ના, એ તો લીધેલ છે. 63 પૈકી ચાર છે ને એ
હા, એમાં KJP બાકી કહેવાય. હા, 64 પૈકી પાંચમાંય બાકી કહેવાય.
ના, 64 પૈકી ચાર એક ને પાંચ એ મારી પાસે છે, પણ એમાં તો બાકી એ તો પૈકી જ આવે, પણ 63 પૈકી લીટો હોય પૈકી નથી.
હા, 63 4 એમાં બીજા કટકા કોની પાસે છે?
બીજા ભાઈ અમે ખરીદેલ છે મારા
એમાં કશું કરવાની જરૂર નથી. હાલો,
એટલે KJP જ ગણાય.
63/4માં કરવાની જરૂર નથી કાંઈ, સ્વતંત્ર સર્વે નંબર છે. હા,
એ હા,
64 વાળામાં બાકી છે એક. હા, ખાલી.
એ હા, એ આ લીટા આવતા એટલે તમે ઓલા મીડિયમ મૂકતા ને
હા હા, હવે શીખી જાઓ. આડો લીટો સ્પષ્ટ હોય ને પછી પૈકી ન હોય એટલે KJPની જરૂર નથી એમ. હા, ભલે ભાઈ, ભલે, થઈ ગયું કામ તમારું.
હા. એ.
ખેડૂત મિત્રો, આવી અવનવી જાણકારી માટે થઈ અને તમે અન્ય ખેડૂત મિત્રને કહો કે રમણીકભાઈ કોટડિયા યુટ્યુબમાં જઈને લખે એટલે આવી અવનવી માહિતી મળશે. તમારી પણ ફરજ બને છે, હું તમને સેવા કરું છું મફતમાં, સવારમાં વહેલો જાગી જાઉં છું, રાતના સુધી જોતો હોઉં છું, તો તમે પણ એક કામ કરો કે તમે તમારા મિત્ર સર્કલને કહો કે વીડિયો જોવા હોય કે આવી કાંઈ પણ ઇન્ફોર્મેશન જોવી હોય તો રમણીકભાઈ કોટડિયાની ત્રણ ચેનલ છે: રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શન, રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શન અને રમણીકભાઈ કોટડિયા વીડિયો. વીડિયો ચેનલ તો હવે એડવોકેટ મિત્રો પણ જોવે છે, જેને વધારે કામકાજ એડવાન્સમાં કરવું છે. જુનિયર એડવોકેટ્સ હોય કે કોઈ વ્યક્તિઓ રેવન્યુનું થોડુંક વધારે નોલેજ હોય, ભણેલ ગણેલ છોકરાઓ હોય તો એ શીખી જાય. એવી રીતે ખેડૂતો જાતે કામ કરી શકે એટલા માટે રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શનમાં ઘણી બધી માહિતી આપું છું, રમણીકભાઈ કોટડિયા ઓડિયોમાં પણ આપું છું. તો અન્ય ખેડૂત મિત્રોના મોબાઈલની અંદર જઈને રમણીકભાઈ કોટડિયા યુટ્યુબમાં જઈને લખી દો અને ચેનલ જે છે એને જરૂર પડે તો સબસ્ક્રાઇબ કરી દો, એટલે એને રેગ્યુલર ઓડિયો વીડિયો મળતા રહે.